Hi friends, aje apne banavshu deshi chananu shaak એકદમ નવી જ રીતે. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે આ દેશી ચણા છે તે લઈ લીધા છે. દસથી બાર કલાક માટે પલાળીને એકદમ સરસ પલળી ગયા છે. તો આપણે આદું, મરચું, લસણ અને એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે. હવે આપણે બાઉલ લઈ લેશું. બાઉલમાં આપણે આ રીતે બારીક કટિંગ કરીને લઈ લેશું કાંદો. હવે આપણે આ બે મરચી છે તે એડ કરી દઈશું. આદું, લસણ અને ચણા છે તે પણ આપણે એડ કરી દઈશું. બધા જ ચણા છે તેને આપણે એડ કરી દઈશું. બે ચમચી આપણે દહીં એડ કરશું. તો દહીં મેં મોરું લીધું છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. આ રીતે એકદમ બારીક ક્રશ કરી લેવાનું છે. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે આ ચણાનું બેટર છે તે આપણે એડ કરી દઈશું. બે ચમચી આપણે તેલ એડ કરશું. ચપટી આપણે જીરું એડ કરશું. ચપટી આપણે હળદર એડ કરશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. બે ચમચી આપણે ચણાનો લોટ એડ કરશું બાઇન્ડિંગ માટે. આને આપણે હલાવી લેશું. જો તમારે અજમા એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો આપણું આ ચણાનું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તે જ બાઉલમાં આદું, મરચું, લસણ, એક મીડિયમ સાઇઝનો કાંદો અને બે ટમેટાં છે તેને કટિંગ કરીને લઈ લીધા છે. આને આપણે ક્રશ કરી લેશું આ રીતે. હવે આપણે પેન ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ એડ કરી દીધું છે ને તજનો ટુકડો એડ કર્યો છે. ત્રણ નંગ આપણે લવિંગ છે તે એડ કર્યા છે. બે નંગ આપણે એલાયચી એડ કરી છે. પાંચથી છ નંગ મરી છે તે એડ કરી છે અને એક આપણે તમાલપત્ર અને એક આપણે લાલ મરચું એડ કર્યું છે. ચપટી આપણે જીરું એડ કર્યું છે. તો જીરું સતળાઈ ગયું છે. હવે આપણે ચપટી હિંગ એડ કરી છે. હવે આપણે આ શાકની ગ્રેવી છે તે આપણે એડ કરી દઈશું.
અને આપણે હલાવી લેશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. ચપટી આપણે હળદર એડ કરશું. તો આપણે કાંદા અને ટમેટાં છે તે એકદમ સરસ રીતે સાતળવાના છે. હવે આપણે દોઢ ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કર્યો છે. આને આપણે હલાવી લેશું. તો આપણી ગ્રેવી છે તે સરસ રીતે સતળાઈ ગઈ છે. તો આપણે એક ચમચી દહીં એડ કર્યું છે. દહીં ફાટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સતત હલાવતા રહેવાનું. હવે આપણે પાણી એડ કરી દઈશું. પાણી થોડું વધારે એડ કરવાનું અને આપણે હલાવી લેશું. હવે આપણે થાળી ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી છે તે સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે આ બેટર છે જે ચણાનું તે આ રીતે આપણે વડી મૂકી દેવાનું છે હાથેથી. આ રીતે વડી પાડી લેવાની હાથેથી. હવે આપણે થાળી ઢાંકીને રહેવા દેશું. તો ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણે હલાવી લેશું. હવે આપણે ચેક કરી લેશું. તો આપણી વડી છે તે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો મેં ચેક કરી લીધું છે. ઉપરથી આપણે થોડી ધાણાભાજી એડ કરી છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું શાકને. તો તૈયાર છે આપણે અલગ જ રીતે ચણાનું શાક. ગરમા ગરમ આપણે સર્વ કરી લેશું. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તૈયાર છે નવી જ રીતે ચણાનું શાક. જો મારી રેસીપી તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો.